હે હાલો,
This call is now being recorded.
Recording કર્યું. હાલો,
હાલો.
હવે રેકોર્ડિંગ તો ચાલુ થઈ ગયું, હવે બોલો નહીં.
છે હા, મારા પાસે હું છે, મેં તમે મને એક વાર નહોતું કીધું કે હું તમને રિંગ કરીશ, તમે કઈ રિંગ પછી મને કઈ આપી નહીં, બરાબર?
તમે કોણ બોલો?
હા, દરબાર બોલું,
ક્યાં ગામથી?
બગસરાથી.
બગસરાથી. દરબાર બોલો ને દરબાર.
હા, હવે હું તમને શું કહું છું કે આ તમારા વિડીયા હું જોઉં છું ને તો મને બહુ મજા આવે છે.
હમ હમ
પછી તમારા જે શબ્દો એમાં જે છે મનસુખભાઈ બોલો છો ને, એક લાખ લાખના તમારા શબ્દો છે,
હમ
કારણ કે આપણને સમજાય એવા એમ
હમ
કે આ વસ્તુ કરાય, આ વસ્તુ ન કરાય, બરાબર છે. એમાં આખો ખ્યાલ આવે આપણને,
કાંઈ વાંધો નહીં.
બરાબર.
અત્યારે આપણે કઈ કામ હતું?
હા, કામમાં એવું મેં તમને વાત નથી કરી એકવાર કે ભાઈ અમારે એમ છે, ઘણા અમને ગામમાંથી કોઈ સંબંધી બધા એમ કહેતા હોય છે કે તમે પિતૃ પાણી માંગે, બરાબર?
બોલો. હમ હમ
એટલે એ હું વસ્તુ એ કોઈ માનતો નથી, બરાબર?
હમ
પછી આ વસ્તુ કરાય કે ન કરાય કે શું કરાય, મારે તમારી પાસે સલાહ જોઈએ એમ ટૂંકમાં.
પૈસા પૈસા હોય ને આપણે બધાને ખૂટિયા ધરવો હોય તો કરાય.
છે હા, બરાબર છે. હા, નકર પછી ન કરે એમ ને.
અને પિતૃ તમારા તમારામાં પિતૃ થાય દરબારમાં?
હા હા, તે અમારામાં પિતૃ તો થાય જ ને, એમ કે છે ને ગણાય કે ભાઈ પિતૃ માંગે ને પિતૃ કાર્ય કરો ને ઓલું કરો.
નકર ક્ષત્રિયમાં પિતૃ ન થાય એટલે કહું છું, એમાં બહુ થાય પાળિયા થાય, બાકી પિતૃ ન થાય.
પિતૃ પાણી માંગે ને એમ કહી જાય ને ઘણા એમ કહેતા હોય.
પિતૃ એટલે ભૂંડાઈના મર્યા હોય એને પિતૃ કહેવાય.
હા, એ બરોબર, એ તમારી વાત સત્ય, બરાબર છે. એ તો હું ઘણા
જેટલેના હુરાપુરા આવી છે ને છેલ્લે ઓકરેમાં પીડ્યા છે, કોઈનો હુરો પૂરો ક્યાંય ગાંધીનગર બેઠો હોય એકાદા નામ દ્યો.
હા, એ બરોબર છે. એટલે હું તો
છેલ્લે ઓકરેમાં પીડ્યા હોય ભૂંડાઈને, હું કઈ ગટરનો સડી શક્યા હોય ને કા બાવળિયામાં ભૂંડાઈને હલવાઈને મર્યા હોય એટલે પિતૃ, એટલે કોઈ ન હોય ને ગલકું ગાયલું એમ.
<laughs> એ બરોબર.
એટલે દરબારમાં પિતૃ થાય ને, મને ખબર નથી, પણ આ તો તોય હું તમને વાત કરું છું.
એટલે હા,
બાકી દરબાર પિતૃ થાય દરબાર
મને તમે સલાહ દો ને મને ખબર પડે મનસુખભાઈ.
ક્ષત્રિય છે ને કા ધીંગારામ મર્યો હોય, કા બેન દીકરી કા ગાયની વારે સડ્યો હોય.
હા હા હા
બાકી આ જે ઓરે પોરે પડી ગયો ને તો આકલા પડકારા વાળા હોય.
હા હા, બરાબર છે.
દરબારમાં આવી રીતે ભૂંડાઈના મરે નહીં, પણ હવે પછી કઈ મને ખબર નથી, કદાચ એકાદા બે ઢળાતા ઢળાતા મર્યા હોય મારો બાપ જાણે, એ મને ખબર નથી.
હા, એમાં હું છે મનસુખભાઈ, એ તો મેં ઘણા એવા સવાલ કર્યા કે ભાઈ તેનો બાપ ટાંગા ઢળી ઢળીને મીર્યો હોય ને એ બધું માંગે, બરાબર છે.
હા,
આપણે ઈચ્છા છે નહીં, બરાબર છે. પણ તમે મેં વાહ હું પડી ગયા બધા, બરાબર છે. તો સમજતા નથી, બોલો આવું છે એ રાત.
કાંઈ વાંધો નહીં. તમારા કુટુંબમાં પિતૃ કરે છે કામ?
હા હે,
તમારા કુટુંબમાં પિતૃ છે?
પિતૃ છે ને, આ તો એમ માનો કે કોઈ ન હોય વાત છે, એમ માનો કે કોઈ પરિવારમાં કોઈ પણ ન હોય, બરાબર છે?
ન હોય એની વાત કાપી નાખો. તમારે મતલબ કાંઈ પિતૃ નડતા નથી ને?
નહીં, અમને કાંઈ નડતું નથી. અમે
બસ તો પછી વાત જવા દો ને, બીજાને ભલે ને જેને રોડમાં રખડતા રખડવા દો ને.
પણ આ બીજા તમને કોઈ આવા હોળિયા ચડાવી જાય કે બધા કાંક ને કાંક કહી જાય એમ કે તમે તમને પિતૃ નડતા છે, તમે કાંઈક કાર્ય કરો, તમે કંઈક કાર્ય કરો, પછી એનું મેં કરવું હોય એમ કઈ હોય નહીં.
પિતૃ આવો તો મને કોક દી બોલાવજો, મારે જોવા છે. મેં મારે આ સાલી વર્ષમાં પિતૃ જોયા નહીં યાર.
હા, એ જોયા તો અમે નથી, બરાબર છે. મેં ઓમ કોકે ભાડા છે ને તો જ આપણને કહેતા હશે ને, મારું તમને એમ કહેવાનું એમ.
જો પિતૃ પાઈને લીલ પૈણાવે એટલે વાસળી ગા લઈ આવે.
હા હા હા
હવે મોઢેથી પાણી પીને ઠાઠ નીકળતા જોયું છે.
હા હા બરાબર.
પણ ઠાઠથી રેડે ને મોઢે જાય એવું મેં અટણ સુધી મેં જોયું નથી.
હા હા બરાબર છે.
આવડા લીલ પાઈને તે પૂંછડે પાણી રેડાવે છે. હવે ક્યાં જતું હોય એ મને ખબર નથી. મેં બ્રાહ્મણને કેટલી વાર પૂછ્યું, મેં કે ઠાઠે હું કામ રેડો,
હા
મોઢે રેડો તો ખબર પડે.
હા, રેડે ઠાઠે બરાબર છે. જાત કઈ પીએ નહીં, પૂછડે તો આપડે આ તો સારું સારું આમ નવરાયું કહેવાય.
હા,
કે નહીં મનસુખભાઈ?
તમારું આખું નામ શું છે?
મારું નામ છે વનરાજભાઈ
વનરાજભાઈ
અનુભાઈ ધાધલ,
ધાધલ. તમારું ગામ મૂળ?
મૂળ બગસરા.
બગસરા.
હા હા,
ઠીક ઠીક ઠીક.
એટલે આ તો હું તમને ખાલી આ સલાહ મુજબ મેં તમને ફોન કર્યો છે. આપણે કોઈ બીજું કોઈ વસ્તુ કઈ છે નહીં, સમજી ગયા?
કાંઈ વાંધો કાંઈ પણ પિતૃ પડતા નહીં ભાઈ દરબાર.
હા, તો મારે પડવું નથી, પણ આ છતાં મેં કીધું હું છે, મેં કીધું મનસુખભાઈ પૂછવા જતો, મનસુખભાઈ શું કહે છે? એટલે હું તો જો કે એ વસ્તુ આપણે મનસુખભાઈ માનતા નથી, આપણે કોઈ વસ્તુમાં ક્યાંય સહી નહીં, બરાબર? હું તો મૂળ માનું છું એક જ વસ્તુને કે તમે મેનેજ કરો અને સાંજે બસો ત્રણસો રૂપિયા લઈ આવો, એ તમને મદદ કરશે ભાઈ, બરાબર ને?
કાંઈ કાંઈ વાંધો કાંઈ વાંધો. હું અત્યારે છે ને એક સમાધાનમાં બેઠો છું, એટલે પછી વાત કરશું. હો
એ આ ભલે ભલે, તો રિંગ મને આપશો કે
ના, હવે પાછો આપીશ નહીં. હવે આપણે વાત તો થઈ ગઈ, હવે શેની વાત કરવી?
છે? તો મને કઈ તકલીફ હશે હું ફોન કરીને સલાહ માંગીશ, બરાબર?
એ ભલે ભલે, કાંઈ તકલીફ પડશે જ નહીં મારા માનવા પ્રમાણે. પણ આમાં ક્યાંય પડતા નહીં પિતૃમાં, નકર તકલીફ પડશે.
બસ. હા, એ હાસુ, હાલો બરાબર છે. હવે પિતૃમાં ન પડવું, એટલે જ મારે તમારી પાસે સલાહ જોતી હતી. બાકી હવે પિતૃમાં મારે પડવું નથી, બરાબર છે?
Okay okay.
હા, અને આ તમને એ હું તમને કહી દઉં, આમ જુઓ, આ તમારું મેં રેકોર્ડિંગ કર્યું છે ને, એ હવે મને કોઈ પણ કહે ને એટલે હું તરત આ ફોન ચાલુ મૂકી દઉં, હાલ્યો હા બોલો, આમાં મારે પડવું નથી આવ.
હા હા, ઠીક ઠીક, કાંઈ વાંધો કાંઈ વાંધો. તમે એટલે આમ થાય દરબારું કોઈ દી ધૂણે નહીં, દરબારું પિતૃમાં ન પડે, કેમ કે એ છત્રી એક જ્ઞાતિ છે ને સુરવીરતાનું જ કામ કરે. હવે ક્યાંક માર ખાઈને આવ્યો એ દરબાર જ ન હોય.
હા બસ એ હાસુ બસ. અને પેલા પટ્ટું મારી સાંભળો, છત્રી તો કે કે એ કોઈ વસ્તુમાં માનો કે ક્યાંય કોકને તકલીફ થાય એવો ધંધો તો એ કરે જ નહીં, એ ઓરિજિનલ છત્રી.
બેન દીકરીની લાજ રાખે ને એ ક્ષત્રિય ધર્મનો એનો ધર્મ છે. કોઈ તમને કહું ક્યાંય પણ ગાયોની વારા ચડે ને એ ક્ષત્રિયનો ધર્મ છે. આ મુસીમાં બાર અમે તો એને લુખા બરાસ કે જ ભાઈ, પછી બીજું મારો બાપ જાણે.
બરાબર છે. કાઠી દરબાર તો એવા જ હોય ને, માનો કે એ કોઈની કોઈને નુકસાન થાય એવો ધંધો એ પોતે ન કરે.
હા, કોઈ દી સિંહ કોઈ દી ખડ નો ખાય, ગંગાજીમાંથી દુર્ગંધ નો આવે.
આ મોજ જો હું તમને, હા મનસુખભાઈ, હું તમને, મારી ઉંમર છે ત્રીસ વર્ષ, બરાબર છે?
હમ
કે હજી સુધીમાં મેં એવો કોઈ પણ મનસુખભાઈ એવો ધંધો નથી કર્યો કે આપણે કોઈકને નડતરરૂપ થાય એવો.
એટલે ત્રીસ વર્ષ તો તમારી બહુ નાની ઉંમર છે.
હે
ત્રીસ વર્ષ તો નાની ઉંમર. હું
હા, નાની ઉંમર છે એટલે આપ ત્રીસ વર્ષની અંદરમાં કહું છું, મેં એવો ધંધો નથી કર્યો કે હું આજ કોઈને મારા હિસાબે કોઈને તકલીફ થાય એમ, બરાબર છે?
વાહ વાહ.
આપણો ધર્મ, આપણો કાઠીનો ધર્મ એવો છે કે કોઈને તકલીફ થાય એવું ન કરવું, અને તકલીફ જે કરે એ કાંઈ પછી તમે કયો એમ હોય એમ.
તમે આખી વાત સમજ્યા? અમુક છે ને આમ મૂર્છે તાળ દઈને ખોટો ખોટો વળગ ચડાવ્યો કરીને માની લો કે લુખી ભરાય છે.
હા હા, એ તો આપણને ખબર પડી જાય ને.
કોઈ દી સિંહ ગ્રજના કરે ને બાપુ તો ગાંડી ગૈર ધ્રુજાવીને સિંહ કહેવાય.
હા
આ વંડીએ ચડીને વેકારા કરે ને શિયાળિયા હોય.
હા, અને બીજા નંબરમાં કે કાઠીના નિયમ તો એવા હોય કે કોઈની બેન દીકરી હોય તો કોઈ ગાય તો મોઢામાંથી બોલે નહીં, એનામાંથી શબ્દો ન નીકળે, એ મોટી ઓરિજિનલ છે ને ઈ.
સાહેબ જોગીદાસ કુમાર છે ને, હજી તમને કહી દઉં, આ જ્યાં હજી ભવાઈ મંડળ રમતા અહીંયા જો જોગીદાસનું પાત્ર પહેરીને રમતા હશે ને, એ હજી જે જોગીદાસનું પાત્ર લીધું ને એ હજી જેટલી બીજી બાજુ બૈરવ બેઠી ને એ બાજુ નજર નથી નાખતો સાહેબ.
હા હા હા, એને તો આંખોમાં ચટણી હાજી હતી ને, તમને કહું એવા બસ એવા એ ઓરિજિનલ કહેવાય ને.
હવે આ બધી ક્યાં વાતો કરવાની યાર, હવે આમાં પછી અમે થાકી ગયા છીએ. પણ હવે તોય આ તો તમે પછી બહુ ફોન કરો ને એટલે અમારે જવાબ દેવો પડે. બાકી હવે અમે વાતો કરી કરીને થાકી ગયા છીએ ભાઈ.
<laughs> અરે તમારા મનસુખભાઈ વિડીયા તો અમને હું બીજો હું યુટ્યુબમાં તમારી સિવાય હું વિડીયો જ નથી જોતો. લ્યો હાસુ માનજો, હવે સમાચાર નથી જોતો. તમારા મુજબ તમારું તમે જે બોલો છો ને એ મને બહુ પ્રિય છે.
વાહ વાહ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે એવું કાંઈ હોય તો તમે તમારે રિંગ કરજો. પણ આ પિતૃમાં આવા બધા ક્યાંય લફડામાં નહીં પડવાનું સમજદાર વ્યક્તિને. બાકી તો જે જેટલી બુદ્ધિ વગરના છે ને એ દેવગતિમાં પડે, બુદ્ધિ વગરના હોય એ ધૂણવામાં પડે, બુદ્ધિ વગરના હોય એ પિતૃમાં પડે.
હા હા,
આ બધી ગાંગલા માણેનું કામ છે ભાઈ.
બસ બસ, એ હાસુ મનસુખભાઈ ભલા માણા. હવે તો તમે જ મારા ભગવાન તરીકે હું તમને માનું, એનું કારણ છે કે ભાઈ મારે સલાહ જોતી હતી ને, અને હવે મને કોઈ કહે નહીં. તમે સમજી ગયા કે ભાઈ આજે આ સાંભળો તમે, આ બધા છે ને તમારી રીતે તમારે કરવું હોય તમારી ઘેરે કરો, બરાબર ને?
કેમ કે એ બધી વસ્તુ કોણ હોય કે જ્યાં મૂરેખ હોય ત્યાં હોય મામલાને મોકાણ.
હા.
મૂરેખ હોય તેને ઘરે ડખો ન હોય ગામમાં જ ગોતી આવે, ઘરે આવીને કઈક મામા મોકાણ કરે.
<laughs> વાહ ભાઈ વાહ મનસુખભાઈ વાહ, બસ
શું હોય? હા, મૂર્ખના ઘરે હોય કા મામલા ને કા મોકાણ, કા બાયું મોં વાળી રોતી હોય ને કા ન હોય દાયને ક્યાંકથી લાકડું ઊભું કર્યું હોય, બાકી ઘરે હોવડારાટી બોલતી હોય.
બસ બસ, સાચું સાચું, બસ બસ, હાસુ હાસુ હો મનસુખભાઈ, વાહ ભાઈ વાહ,
હા એમ. એટલે એ સારા માણસના ઘરે કોઈ દી કાંઈ વાંધો ન આવે. જેને સમજણ એ બહુ મહાન જ્ઞાની ગણાય.
બસ બસ, સાસુ સાસુ હો ભાઈ.
ક્ષત્રિય એ કોઈ કાસ્ટ નથી. ક્ષત્રિય છે ને એ બધી બધી સમાજમાં ક્ષત્રિયપણું કરી શકે છે.
હા હા, કરી શકે છે.
જેનામાં ખાનદાની હોય, જેનામાં ખમીરાત હોય, એ બધા ક્ષત્રિયમાં આવે.
હા હા હા, બસ છત્રીમાં આવે, બરાબર છે.
બાર વર્ષનો બુઢો ને સાઠ વર્ષનો છોકરો હોય એ કેવી કેવી મેટર છે?
હા બરાબર છે.
સાઠ વર્ષનો હોય પણ એમાં બુદ્ધિ ન હોય તેને કઈ છોકરમાં જ જવું છે ભાઈ, જવા દો ને.
હા
અને બાર વર્ષનો છોકરો બેઠો હોય જો એનામાં જ્ઞાનની ખાણ હોય ને તો એને વચમાં બેહાડવો પડે કે ભાઈ ફલાણા ભાઈને બોલાવો.
હા હા, અને આવતો હોય તો પાંચ જણા ઊભા થઈ જાય.
બાર વર્ષનો બુઢો ને સાઠ વર્ષનો છોકરો. સાહેબ, આ કવિ લોકોએ એના ઉદાહરણો દીધા છે, એની બુદ્ધિ માથે માપ લેવાય સાહેબ.
હા હા
હવે એમાં કઈ હોય એટલે કઈ ક્ષત્રિય છે ને એ તો તમારી ખમીરાતમાં થતી હોય,
હા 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 બરાબર
પછી કાસ્ટ ગમે તે હોય, પછી પટેલ હોય તો ભલે, વલ્લભભાઈ સરદાર થઈ ગયા પટેલ જ્ઞાતિમાં, પણ લોખંડી પુરુષ કહેવાના.
બરાબર. હા
હવે તમે વિચાર કરો છો,
હા હા લોખંડુ પુરુષ કહેવાના હો.
હે લોખંડી પુરુષ ભારત દેશની અંદર લોખંડી પુરુષ વલ્લભભાઈ સરદારને કહેવામાં આવ્યા.
હા લોખંડ. હા હા
રાજા રજવાડામાં તો તમને કહો ભાવનગર મહારાજ કૃષ્ણસિંહજી મહારાજ,
હા હા ગોહિલવાડ.
ગોહિલવાડ સાહેબ પેલું રજવાડું જો કદાચ રાજા સાહેબ પેલું ખાલી કર્યું હોય તો કૃષ્ણસિંહજી મહારાજે.
હા હા
આ બધી ખાનદાની વાતો છે. મારા ઘરે કોઈ ટપાલ નથી લઈ ગઈ અમારી વાતો કરજો, પણ જેને કઈ કર્યું છે, જેને કઈ છોડ્યું છે એની જ વાતો કરી છે.
હા બસ હા એની જ વાતો છે. અને એના જ ઇતિહાસ ભાઈ તમને કોઈ રે ને એને દાખલા દેવાય ને કે ભાઈ એ આપણે કહેવા નથી આવતા કે તમે અમારું કહેજો એમ, પણ આપણે અમારું યાદ કરવા પડે ને.
હા સાહેબ, જેને તમારી જે જે છે એક જ રોટલો હોય અને તમે ભૂખ્યા રહીને બીજાને ખવડાવી દો ને સાહેબ, એ તમારી ઉદારતા છે.
હા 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 એ ઉદારતા.
કોકનું આંચકીને ખાઈ જાવ ને એ તમારી નીલ જાય છે. માર એટલી વાત છે સાહેબ.
બસ બસ બરાબર છે મનસુખભાઈ.
હા, કેમ કે આ બધી વસ્તુ તમારી ખાનદાની માથે હોય સાહેબ.
બસ બસ ખાનદાની માથે હોય. સરસ.
ભલે ભલે દરબાર, હાલો હવે આ બાબતમાં મારી વાણીને વિરામ આપું છું, કેમ કે મારે આખો દી બોલવાનું કામ છે ને, ઘણા દુખી જાય છે.
હા હા હા.